અખિલ કચ્છી રાજ્યગોર મહિલા મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા. વિશ્વભરમાં પથરાયેલી થિયોસોફીની સંસ્થાઓમાંની એક Order of the Star in the ઇસ્ટનું અધ્યક્ષપદ સંભાળનારા જીદુ કૃષ્ણમૂર્તિની પુણ્યતિથિ અને ભારતીય કેળવણીકાર, નાટ્યકાર, હિન્દી અને સંસ્કૃત ભાષા તેમજ સાહિત્યના વિદ્વાન સીતારામ ચતુર્વેદીની પુણ્યતિથિ નિમિત્તે શ્રી અખિલ કચ્છી રાજ્યગોર મહિલા મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા હતા. જેમાં સૌપ્રથમ પ્રમુખ શ્રીમતી કૃપા ધવલ દ્વારા પધારેલ તમામ સભ્યોનું તથા નવા બનેલા સભ્યોને આવકાર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. આવક જાવકનું સરવૈયું સૌ સમક્ષ મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ હેતલબેન દ્વારા ધાર્મિક તથા કેળવણીને લગતી રમતો રમાડી સૌને જ્ઞાન સાથે ગમ્મત કરાવવામાં આવી હતી. જેમાં વિજેતા ઉષાબેન ગોર, ગીતાબેન ગોર, વૈશાલીબેન ગોર તથા હિનાબેન ગોર બાજી મારી હતી. આ સાથે તમામ બહેનોને વાર્ષિક ગિફ્ટ વિતરણ તથા વાર્ષિક ફીનું કલેક્શન કરવામાં આવ્યું હતું અને અંતે અલ્પાહાર લઈ બધા નવા પ્રોજેક્ટ, બેંકો દ્વારા મહિલાઓમાં તે અંગેની જાગૃતિ, સમગ્ર વર્ષની ફી, ઘાસચારા, વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, આંગણવાડી વગેરે જરૂરિયાતમંદ સુધી પહોંચાડવાની નવી પહેલને થમ આપી બહાલી અપાઈ હતી. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલ બુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.